જય હિન્દ દોસ્તો, GPSC દ્વારા તાજેતરમાં તમામ પ્રિલિમ્સ માટે એક નવો સિલેબસ, લેટેસ્ટ છે, એક કોમન સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે. વિડીયોમાં ડિસ્કસ કરીશું ત્રણ અજાણી વાત આ સિલેબસની કે જે તમે કદાચ નોટિસ ન કરી હોય. ઓલરેડી આપણે નવા સિલેબસની અંદર શું ચેન્જીસ થયા છે તેની વાત કરી ચૂક્યા હતા. GPSCના જૂના સિલેબસ અને નવા સિલેબસમાં થીન લાઇન ડિફરન્સ છે, બહુ ખાસ ફરક નથી. એવું ન કહી શકાય કે તેમાં ધરખમ ફેરફારો થઈ ગયા છે, રાઈટ? બહુ ઓછો ફરક છે. વાત કરીશું ત્રણ અગત્યની વાતો, જેમાં સૌથી પહેલાં માર્ક ડિસ્ટ્રીબ્યુશન, કરંટ અફેરની મહિમા અને ત્યારબાદ મેથ્સ ગાયબ નથી થયું. આ ત્રણેય ડિસ્કસ કરીશું. વિડીયોને અંત સુધી જુઓ. સૌથી પહેલાં સ્ટાર્ટ કરીએ માર્ક ડિસ્ટ્રીબ્યુશનથી. નવા ચેરમેન દ્વારા અત્યાર સુધી જે છે ત્રણ એક્ઝામ કન્ક્લુડ કરવામાં આવી છે. કઈ ત્રણ એક્ઝામ છે? તો એક છે એસટીઆઈ પ્રિલિમ્સ, અહીંયા માત્ર પ્રિલિમ્સની વાત થઈ રહી છે, એસટીઆઈ પ્રિલિમ્સ. બીજું આસિસ્ટન્ટ મેનેજરની પ્રિલિમ્સ અને ત્રીજું છે ટેકનિકલ ભરતીઓ માટેનું કોમન પેપર, રાઈટ? તો આ ત્રણ એક્ઝામ જે છે તે નવા ચેરમેન દ્વારા યોજવામાં આવી છે. જેમાં શું જોવા મળી રહ્યું છે? જેમાં જોવા મળી રહ્યું છે કે માર્ક ડિસ્ટ્રીબ્યુશન જે છે તેમાં વોલેટાલિટી જોવા મળી રહી છે, એટલે કે સ્ટોક માર્કેટની જેમ ઉથલ પાથલ જોવા મળી રહી છે. હાઉ? પહેલાંના સમયમાં, એટલે કે અગાઉના ચેરમેન વખતે ક્લાસ 3ની એક્ઝામો જે છે, ક્લાસ 3 GPSC દ્વારા યોજાય છે, તેમાં દરેક સબ્જેક્ટ માટેનું વેટેજ 25 માર્ક હતું. જ્યારે ક્લાસ 1 GPSC class 1 2ની વાત કરીએ, પર સબ્જેક્ટ વેટેજ 50 માર્કનું હતું, રાઈટ? આ રેશિયો ફિક્સ હતો. વેરેસ અત્યારે માર્ક ડિસ્ટ્રીબ્યુશન ફિક્સ નથી. હવે જ્યારે માર્ક ડિસ્ટ્રીબ્યુશન અથવા વેટેજ જે છે તે ફિક્સ હોય છે, ત્યારે આપણને જે તે ટોપિકમાંથી સબ ટોપિક ઇઝીલી મળી રહે છે અને એનાલિસિસ સરળતાથી થાય છે. એક્ઝામ્પલ તરીકે અત્યાર સુધી કલા સ્વરૂપો જે છે તેમાંથી પૂછાયેલા ટોપિક, આ ટોપિક છે, આ તેના સબ ટોપિક છે, આ ટોપિક છે અને આ તેના સબ ટોપિક છે, એટલે કે આ બધા પ્રશ્નો એક્ઝામમાં પૂછાયેલા છે, રાઈટ? કે આ શૈલીઓ છે એની તફાવત અને વિશેષતા પૂછાય છે. મંદિરો જે છે 3 સ્ટાર છે, એટલે કે વારંવાર રિપીટ થાય છે. ત્યારબાદ ટોપિક છે સંત પરંપરા. તો સંત પરંપરામાં આ બધા સંત જે છે પૂછાયેલા છે, તેમના વિચારો, તેમની રચનાઓ, તેમની પંક્તિઓ પૂછાયેલી છે. સંપ્રદાયોમાં જે છે આટલા સંપ્રદાયો અત્યાર સુધી GPSCમાં અલગ અલગ પ્રિલિમ્સ એક્ઝામમાં પૂછવામાં આવેલ છે. તો આને બસ તમે એકવાર વિડીયો પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન ઉપર, જેનું કન્ક્લુઝન જે છે કે માર્ક ડિસ્ટ્રીબ્યુશન જે છે હવે વોલેટાઇલ બની ગયું છે, રાઈટ? તેની અંદર કોઈ સર્ટેનિટી નથી, કમ્પ્લીટ અનસર્ટેનિટી છે.
સિલેબસમાં પણ ક્યાંય મેન્શન કરવામાં આવ્યું નથી માર્ક ડિસ્ટ્રીબ્યુશન વેટેજનું, અને હાલમાં જે 3 એક્ઝામ જે નવા ચેરમેન દ્વારા યોજવામાં આવી છે તેમાં પણ માર્ક ડિસ્ટ્રીબ્યુશન જે છે કોઈ જ ફિક્સ નથી. એક્ઝામ્પલ તરીકે એસટીઆઈ પ્રિલિમ્સ જે છે તેમાં કરંટ અફેરના 42 ક્વેશ્ચન્સ હતા, 42, 42 પ્રશ્નો હતા. અત્યાર સુધીની વાત કરીએ અગાઉની એસટીઆઈ પ્રિલિમ્સની, તો અત્યાર સુધીની એસટીઆઈ પ્રિલિમ્સ જેટલી પણ યોજાઈ હતી આ પ્રીવિયસ વન પહેલાંની, એમાં 25 માર્કનું કરંટ અફેર ફિક્સ પૂછવામાં આવતું હતું, રાઈટ? પાંચેક માર્કનું તમે science and tech current affair, science and tech સબ્જેક્ટનું add કરી દો તો વધી વધીને 30 થતું હતું. અહીંયા તમે જોઈ શકો છો 42 ક્વેશ્ચન કરંટ અફેરના, એટલે કે કરંટ અફેર જે છે હેવીલી હેવીલી કટ ઓફને વેરી કરશે. વાત કરીએ કરંટ અફેર્સની, તેની પહેલાં ફ્રી મટીરિયલ માટે ટેલિગ્રામ ચેનલ ડાઉનલોડ કરી શકો છો. તમામ પરીક્ષાઓ માટે જે છે અગત્યના current affair infographics, data, prelims અને મેન્સ માટે ટેલિગ્રામ ચેનલમાં પોસ્ટ કરવામાં આવશે ડેલી, જેની લિંક નીચે પિન કમેન્ટમાં મળી રહેશે. આ ઉપરાંત પ્રથમવાર આ વિડીયો જોઈ રહ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને આવનારી કોઈપણ એક્ઝામ માટે આ કરંટ અફેરનો વિડીયો જે છે તેને ચેનલ પર જઈને ખાસ હું રિકમેન્ડ કરું છું, જુઓ. અવનવી ટ્રિક્સ અને કરંટ અફેરના અલગ અલગ વિડીયોઝ મેપિંગ માટે એપ ડાઉનલોડ કરો. એપની અંદર છેલ્લા એક વર્ષનું કરંટ અફેર્સ સુપર કરંટ અફેરમાં એનરોલ થઈને જોઈ શકો છો. એસટીઆઈ પ્રિલિમ્સમાં કરંટ અફેરના 30 પ્રશ્નો સુપર કરંટ અફેર સાથે રિલેટેડ હતા. આ સાથે જ જીકે પૂછાયેલા વોકેબ, પીવાયક્યુનું એનાલિસિસ, આ બધું જ અવેલેબલ છે એપ પર. એપ ડાઉનલોડ કરવા માટેની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શનમાં અને કમેન્ટ સેક્શનમાં પિન કરવામાં આવેલ છે. વાત કરીએ કરંટ અફેરની મહિમાની. તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ સબ્જેક્ટ છે. કઈ રીતે સબ્જેક્ટ છે હું તમને બાયફર્કેશન આપું છું. હવે આ જે બોક્સ જે છે તે બંધારણનું બોક્સ છે, રાઈટ? પછી આ જે છે તે ભૂગોળનું છે, ભૂગોળ, રાઈટ? અને અહીંયા તો આપવામાં આવ્યું છે વિજ્ઞાન અને ટેકનોલોજી. તો અહીંયા તમે જોશો કેન્દ્ર રાજ્ય સરકારના અગત્યના નીતિ અને કાર્યક્રમ, જેમાં કોનો સમાવેશ થાય છે? અલગ અલગ એપ્સ, અલગ અલગ પોર્ટલ, સરકારની તાજેતરની યોજનાઓનો, રાઈટ? પછી એવું કીધું છે અહીંયા વિજ્ઞાન અને ટેકનોલોજીમાં રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજી, રાઈટ? પછી યોગદાન, આઈસીટીમાં પણ શું કીધું છે? રોજબરોજનું જીવન, એટલે કે કરંટ અફેર જે છે એક સિક્કાની બીજી બાજુ છે જ્યારે વાત વિજ્ઞાન અને ટેકનોલોજીની થઈ રહી છે, રાઈટ? ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો વર્તમાન પ્રવાહોના સંદર્ભમાં ભૂગોળ. આપણે પ્રીવિયસલી વિડીયોમાં ડિસ્કસ કરી ચૂક્યા હતા, ઇઝરાયલની પણ વાત કરી હતી અને એની પહેલાં છેલ્લા 6 મહિનામાં ન્યૂઝમાં રહેલા તમામ અગત્યના સ્થળોની વાત મેપની મદદથી કરી હતી.
તો આ થઈ ગયું બંધારણ, આ થઈ ગયું ભૂગોળ, આ થઈ ગયું વિજ્ઞાન, ત્રણ subject plus current affair as a different subject, અને તેની અંદર પણ એમને એડ કરી દીધું છે હવે જીકે. જોઈ શકો છો શું ચેન્જ થયો છે. 1, 2 અને 3 સબ્જેક્ટ, એની અંદર કરંટ અફેર ડિફરન્ટ સબ્જેક્ટ, એમાં પણ જીકે એડ કરવામાં આવ્યું છે. You can expect GPSC class 1 2માં current affairs જે છે ડેડિકેટેડ એક સબ્જેક્ટ તરીકે ઉભરી આવતું હતું, તે એક નહીં પરંતુ 1.5થી લઈને 2 સબ્જેક્ટ જેટલું વેટેજ કેરી કરી શકે છે, રાઈટ? અગાઉની GPSC ક્લાસ 1 2ની પરીક્ષાની વાત કરીએ તો 50 માર્ક્સના પ્રશ્નો કરંટ અફેર્સના હતા. હવે આનાથી 1.5 ગણા કે 2 ગણા પ્રશ્નો પૂછવામાં આવે હાલના ટ્રેન્ડ મુજબ, તો પણ તમે એક્સપેક્ટ કરી શકો છો નેક્સ્ટ પેપરમાં. તો ચલો, આ વાત થઈ ગઈ કરંટ અફેરની. આગળ વાત કરીએ છીએ મેથ્સની. તમે ક્યાંક ને ક્યાંક એવું સાંભળ્યું હશે, મેથ્સ થયું ગાયબ, પરંતુ મેથ્સ ગાયબ નથી થયું, રાઈટ? મેથ્સ જે છે હાલમાં પણ ત્યાંનું ત્યાં જ છે. ચલો જોઈએ કેવી રીતે. હવે જો આ ઓલ્ડ સિલેબસ છે, આ છે ન્યૂ સિલેબસ. આ ન્યૂ સિલેબસની અંદર થર્ડ નંબરના પોઈન્ટ ઉપર જતા રહીએ, જ્યાં એવું કીધું છે સામાન્ય બૌદ્ધિક ક્ષમતા. સામાન્ય બૌદ્ધિક ક્ષમતાની અંદર બાયફર્કેશન, કયા ટોપિક સબ ટોપિક છે તે જ જણાવવામાં આવેલ નથી. Can you C અહીંયા શું લખ્યું છે? સામાન્ય બૌદ્ધિક ક્ષમતા. હવે સામાન્ય બૌદ્ધિક ક્ષમતામાં મેથ્સના આ બધા ચેપ્ટરનો તો સમાવેશ થાય જ છે, ત્યારબાદ જે છે આ બધા ટોપિક કવર કરવામાં આવ્યા છે, રાઈટ? તો સામાન્ય બૌદ્ધિક ક્ષમતા અનુસાર મેથ્સના જે ચેપ્ટર્સ છે તેમનો સમાવેશ થાય છે, જેમાંથી સિલેક્ટિવલી પ્રશ્નો GPSC દ્વારા પૂછવામાં આવશે, રાઈટ? કેમ? કારણ કે ડીઆઈને વેટેજ વધારે આપી દીધું છે. ક્લેરિફાય પણ કર્યું છે કે ડીઆઈની અંદર જે છે વિઝ્યુઅલ્સ, ચાર્ટ, ગ્રાફ, કોષ્ટક, ડેટા બધું પૂછવામાં આવશે. એટલે કે નંબર ઓફ ક્વેશ્ચન જ્યારે ડીઆઈના વધી રહ્યા છે ત્યારે અહીંયાથી ક્વેશ્ચન ઓછા થઈ જાય. ક્વેશ્ચન અહીંયાથી ઓછા થઈ જાય એટલે કે અહીંયાથી પણ ઓછા ટોપિક તેઓ ઇન્વોલ્વ કરી શકશે. એવું ક્યાંય જણાવવામાં આવ્યું નથી કે મેથ્સ ગાયબ થઈ ગયું છે, રાઈટ? તો આ એક મિથ છે. આ રીતની કોઈ જ વસ્તુ જે છે GPSCના Syllabusમાં ચેન્જ નથી થઈ. સામાન્ય બૌદ્ધિક ક્ષમતા અહીંયા તમે વાંચી શકો છો. આ બધા સિલેબસમાંથી જે રિસેન્ટ એક્ઝામમાં પ્રશ્નો પૂછવામાં આવી રહ્યા છે તે સુસંગત છે. એક્ઝામ્પલ તરીકે 19 જાન્યુઆરી 2025ના રોજ યોજાયેલ પ્રિલિમ્સ એક્ઝામમાં જે છે સરેરાશ મધ્યક જે છે, પછી આ બધા એલસીએમ, એચસીએફ છે, આ બધામાંથી પ્રશ્નો ન હતા, રાઈટ? તમને એવું કે ચલો મેથ્સના ટોપિક છે, નહોતા, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો 12 નંબર, સમય અને કાર્ય, સમય અને અંતર, ઝડપ અને અંતર, રાઈટ? આ પ્રશ્નો એક્ઝામમાં હતા. તો અહીંયા કે ડેડિકેટેડલી મેન્શન નથી, એમણે જસ્ટ એક બ્રોડ ટર્મ આપી દીધી છે કે આ બધા ટોપિક તૈયાર રાખવા, એમાંથી રેન્ડમલી કોઈ પણ ટોપિકના પ્રશ્નો પૂછવામાં આવી શકે છે.
તો આ વાત થઈ ગઈ સિલેબસની 3 અજાણી વાતોની. વિડીયો વિશે તમારા ઓપિનિયન્સ કમેન્ટ સેક્શનમાં જણાવો. આ ઉપરાંત વિડીયો તમે અંત સુધી જોયો તેના માટે એક અગત્યનો રિવોર્ડ, એપ પર જઈને કોઈ પણ ઈ બુક તમે 26% ડિસ્કાઉન્ટ સાથે અવેલ કરી શકો છો. એપ પર ચેકઆઉટ પેજ ઉપર જ કૂપન દર્શાવવામાં આવશે, તેના પર ક્લિક કરતાની સાથે 26% રિપબ્લિક ડે ડિસ્કાઉન્ટ તમને મળી રહેશે.